હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ નવી રીતથી ડુંગળીના ભજીયા. આ ભજીયા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થશે. બાળકોથી માંડી અને મોટા સુધી બધાના ફેવરેટ હોય છે અને સાવ ઓછા સમયમાં જ આ ભજીયા બનીને તૈયાર થશે. તો રેસીપી શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારેમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો રેસીપી જોઈ લેશું. આજે હું તમારી સાથે શેર કરીશ એક અલગ જ રીતથી આપણે બનાવશું ડુંગળીના ભજીયા. એકવાર તમે બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થશે અને બાળકોના તો ફેવરેટ બની જશે. તે માટે મેં પાંચથી છ નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. હવે આપણે ડુંગળીના ફોતરા દૂર કરી નાખશું. જોઈ શકો છો કે બધી ડુંગળીના ફોતરા આપણે દૂર કરી લીધા છે. હવે આપણે એક ડુંગળી હાથમાં લઈ અને તેને આપણે કટિંગ કરવાની છે. આ રીતે આ રીતે પહેલાં આપણે વચમાં કટિંગ કરશું અને આ રીતે મોટા આકારમાં આપણે કટિંગ કરવાની છે. પછી બધા તેના રેસા આપણે અલગ કરી નાખશું. જોઈ શકો છો કે આવી જ રીતે આપણે બધી ડુંગળીને સુધારી લેવાની છે. જોઈ શકો છો કે બધી ડુંગળીને આપણે સુધારીને રાખી દીધી છે. આવી જ રીતના આપણે ડુંગળીને સુધારવાની છે. હવે મુઠ્ઠીની મદદથી આપણે આ રીતના કરશું એટલે બધા રેસા રેસા અલગ થઈ જશે. જોઈ શકો છો તમે કે મુઠ્ઠીમાં તમારે થોડોક વજન આપવાનો એટલે ઓટોમેટિક ડુંગળીના રેસા બધા દૂર થઈ જશે. આ રીતે આપણે બધી ડુંગળીના રેસા દૂર કરી લેશું. જોઈ શકો છો કે હાથની મદદથી આપણી ડુંગળીના રેસા છૂટા પડી ગયા છે. હવે આપણે ડુંગળીમાં મસાલા કરી લેશું. તે માટે મેં અડધી ટીસ્પૂન હળદર લીધી છે, તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે લાલ મરચું લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે ધાણા જીરું લીધું છે, તે પણ આપણે એડ કરી દઈશું. અને અડધી ટીસ્પૂન આપણે ગરમ મસાલો લીધો છે, તે આપણે એડ કરી દઈશું. અને અડધી ટીસ્પૂન આપણે આમચૂર પાવડર લીધો છે, તેને પણ આપણે એડ કરી દઈશું. અને એક ચમચી આપણે અજમો લીધો છે, તે પણ આપણે એડ કરી દઈશું. હવે એક વાટકી આપણે ફ્રેશ ધાણા લીધા છે, તે એડ કરી દઈશું. આપણે થોડાક જ ધાણા આપણે લેવાના છે, બહુ આપણે ધાણાનો ઉપયોગ આમાં નથી કરવાનો. અને નિમક તો અત્યારે આપણે બિલકુલ નહીં નાખીએ. જો નિમક નાખશું તો અંદર પાણી છૂટશે, એટલે અત્યારે આપણે કોરો મસાલો જ નાખવાનો છે. હવે હાથની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરી લેશું.
જોઈ શકો છો કે હાથની મદદથી આપણે મસાલો સરસ રીતે ડુંગળીની અંદર મિક્સ કરી દીધો છે. હવે આપણે તેમાં લોટ એડ કરવાનો છે. તો હું તમને બતાવી દઉં છું. ત્રણ ટીસ્પૂન આપણે ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ નાખવાથી ભજીયા આપણા ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે, તે આપણે એડ કરી દઈશું. અને ત્રણ ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. બંનેનું માપ સરખું જ રાખવાનું છે, તે આપણે એડ કરી દઈશું. અને તેને પણ ચમચીની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તમને હાથની મદદથી પણ તમે કરી શકો. જોઈ શકો છો કે ચમચીની મદદથી આપણે બંને લોટ સરસ રીતે મિક્સ કરી દીધા છે. આમાં આપણે પાણીનો ઉપયોગ પણ નથી કર્યો કે નથી આપણે નિમકનો ઉપયોગ કરેલો છે, ફક્ત આપણે કોરું જ રાખવાનું છે. છેલ્લે આપણે નિમક નાખશું. ડુંગળીની સ્લાઇસને હવે આપણે સાઈડમાં રાખીશું. અને હવે આપણે એક બાઉલમાં ચારથી પાંચ નંગ બટેટાને મેં બાફીને રાખ્યા છે અને મેસરની મદદથી તેને આપણે મેશ કરી લીધા છે. ક્યાંય પણ ગઠ્ઠા ન પડે તેવી રીતના આપણે મેશ કરવાના છે. બટેટામાં હવે સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું. અડધી ટીસ્પૂન આપણે ચાટ મસાલો લીધો છે, તે આપણે એડ કરશું. ચાટ મસાલો છે એટલે તે પ્રમાણમાં તમે નિમક નાખી શકો છો. અને એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ લીધું છે, તે આપણે એડ કરી દઈશું. એક વાટકી આપણે ફ્રેશ લીલા ધાણા લીધા છે, તે આપણે એડ કરી દઈશું. હવે આપણે ચમચીની મદદથી બધું મિશ્રણને મિક્સ કરી દઈશું. જોઈ શકો છો કે બટેટાના મિશ્રણની અંદર આપણે મસાલો સરસ રીતે બધો મિક્સ કરી દીધો છે. હવે આપણે તેના બોલ્સ બનાવશું. તે માટે આપણે વાટકીમાં થોડુંક તેલ લીધું છે, જેથી કરીને હાથમાં ક્યાંય પણ ચોટે નહીં. હવે હથેળીમાં આપણે થોડુંક તેલ લગાડી લેશું આ રીતે, અને તેના નાના નાના બોલ આપણે બનાવવાના છે. તમારે જે સાઇઝના બનાવવો હોય તે સાઇઝના બનાવી શકો છો. હું મીડિયમ સાઇઝની ડુંગળીના બનાવું છું. આ રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લેશું અને એક પ્લેટમાં આપણે મૂકતા જશું આ રીતે. જોઈ શકો છો કે બટેટાના બધા બોલ્સ આપણે વારી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે બટેટાના બોલ્સને આપણે સાઈડમાં રાખીશું અને એક વાસણ લેશું આપણે. હવે આપણે તેની અંદર ચાર ચમચી મેં કોર્નફ્લોર લીધો છે. આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવવાની છે. હવે વાસણમાં આપણે ચાર ચમચી મેં કોર્નફ્લોર લીધો છે. તમે કોર્નફ્લોરની જગ્યાએ મેંદાનો પણ ઉપયોગ કરી શકો.
હવે આપણે સાઈડમાં વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે. જરૂર મુજબ આપણે નાખતા જઈશું, જેટલું જોશે તેટલું થોડું થોડું પાણી નાખી અને આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લેશું. હવે આ રીતે આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને કોર્નફ્લોરની સ્લરી આપણે બનાવતા જઈશું. જોઈ શકો છો કે કોર્નફ્લોરની સ્લરી આપણે બનાવી અને તૈયાર કરી લીધી છે અને વન ફોર્થ કપ આપણે પાણી લીધું હતું, તેમાંથી પણ એટલું બચ્યું છે. બેથી ત્રણ ચમચી જેટલો જ આપણે પાણીનો ઉપયોગ કર્યો છે આમાં, અને ચમચામાં ચોંટી જાય તેવી થિકનેસ આપણે રાખવાની છે. કોર્નફ્લોરની સ્લરી અને બટેટાના બોલ્સ આપણા એકદમ તૈયાર છે. તેને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું અને ભજીયા તળવા માટે આપણે હવે તેલ ગરમ કરવા મૂકશું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ડુંગળીની સ્લાઇસમાં સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું હવે, અને ચમચીની મદદથી હવે નિમકને મિક્સ કરી દઈશું આપણે. છેલ્લે જ આપણે નિમક નાખવાનું છે. જો તમે પહેલાં નિમક નાખી દેશો તો ડુંગળીમાંથી પાણી છૂટવા માંડશે અને ડુંગળી તમારી ભીની થઈ જશે, એટલે છેલ્લે એન્ડમાં જ તમારે નિમક નાખવાનું. જોઈ શકો છો કે ડુંગળી પણ આપણી તૈયાર છે અને સાઈડમાં આપણા બટેટાના બોલ્સ પણ તૈયાર છે અને કોર્નફ્લોરની સ્લરી પણ આપણી તૈયાર છે. તો હવે આપણે શરૂઆત કરીએ. હવે આપણે બટેટાનું એક બોલ લેશું અને તેને સ્લરીમાં આપણે ડીપ કરવાનું છે. આ રીતે બધી બાજુએ આપણે સરસ રીતે ડીપ કરી લેશું તેને ચમચીની મદદથી. હવે આપણે તેને ડુંગળીની સ્લાઇસમાં એડ કરવાનું છે. હવે આપણે બટેટાનું એક બોલ્સ લેશું અને તેને સ્લરીમાં આપણે ડીપ કરવાનું છે. આ રીતે ચમચીની મદદથી આપણે ફેરવતા જઈશું અને બધી બાજુએ સરસ રીતે આપણે તેને ડીપ કરી લેશું. હવે ડુંગળીની સ્લાઇસમાં આપણે એડ કરી દઈશું બોલ્સને અને હાથની મદદથી જ આપણે તેને ડુંગળીની સ્લાઇસમાં કોટ કરવાનું છે. આ રીતે બે હાથનો ઉપયોગ કરશું આપણે, બંને હાથનો. જોઈ શકો છો કે આ રીતે આપણું સરસ રીતે કોટ થઈ ગયું છે અને ક્યાંય પણ બાકી હોય તો તમારે આ રીતે તેને કોટ કરી દેવાનું છે. એકદમ આપણો બોલ્સ તૈયાર છે. બંને હાથેથી આપણે પ્રેસ કરતા જઈશું અને આ રીતે આપણે બોલ્સ બનાવતા જઈશું, એટલે તળતી વખતે તમારી ડુંગળી ક્યાંય પણ છૂટી ના પડે. એકદમ તમે પ્રેસથી દબાવશો એટલે ડુંગળી એકદમ ચોંટી જશે. આ રીતે જોઈ શકો છો કે આવી રીતના આપણે બોલ્સને તૈયાર કરી દીધા છે. હવે આપણે એક પ્લેટમાં મૂકતા જઈશું અને આવી જ રીતે આપણે બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લેવાના છે.
જોઈ શકો છો કે બધા બોલ્સ આપણે વારી અને તૈયાર કરી દીધા છે. અને બોલ્સ બનાવતી વખતે જો તમારે સ્લાઇસ થોડીક વધે તો તમે મસાલા ભાખરી કે મુઠિયા ઢોકળાનો આપણે લોટ બાંધીએ છીએ તેમાં તમે ઇસ્તેમાલ કરી શકો છો. જોઈ શકો છો કે આપણું તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક એક થતા બોલ્સને એડ કરી દઈશું. આ રીતે જેટલા કડાઈમાં સમાય તેટલા આપણે રાખી દેવાના છે. જોઈ શકો છો કે બોલ્સને આપણે તેલમાં એડ કરી દીધા છે. હવે આપણે તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. થોડોક એક બાજુ કલર ચેન્જ થાય પછી આપણે તેને હળવે હાથેથી પલટાવી લેશું. જોઈ શકો છો કે બોલ્સની ઉપર થોડોક કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે હળવે હાથેથી બોલ્સને પલટાવી લેશું આ રીતે. અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. આ ડુંગળીના બોલ્સ તરવામાં આપણે ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર જ આપણે રાખવાનું છે. હવે આપણે હળવે હાથેથી હલાવતા જઈશું અને બંને બાજુથી આપણે ક્રિસ્પી કરવાના છે. ઉપરથી આ ભજીયા એકદમ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ. જોઈ શકો છો કે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને ત્રણથી ચાર મિનિટ જેવો સમય પણ થઈ ગયો છે. હવે આપણે બોલ્સને એક પ્લેટમાં કાઢી લેશું. જોઈ શકો છો કે આપણા બોલ્સ તરીને એકદમ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. તેવી જ રીતના આપણે બીજા બોલ્સને પણ તરવા રાખી દીધા છે. હવે હું તમને એક બોલ્સ બતાવું કે આપણા ભજીયા એકદમ ઉપરથી ક્રિસ્પી બન્યા છે. અવાજ તમે સાંભળતા હશો અને અંદરથી એકદમ સોફ્ટ. તો કેવા લાગ્યા તમને નવી રીતથી કાંદાના ભજીયા છે ને એકદમ ચીઝ બોલ અને પકોડાને ભૂલાવી દે તેવા? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવો જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.